આમ આદમી પાર્ટીના ગુજરાત જન જોડો યાત્રા અંતર્ગત Valsad જિલ્લાના ધરમપુર તાલુકાના નાનીવહીયાળ ખાતે કોંગ્રેસના માજી ધારાસભ્ય સહિત કુલ 500 કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, યુવરાજસિંહ જાડેજા અને બ્રિજેશ સોલંકીએ નવા કાર્યકરોને ખેસ પહેરાવી સ્વાગત કર્યું. કાર્યક્રમમાં ચૈતર વસાવાએ જણાવ્યું કે દેશ સંવિધાનથી ચાલે છે, વ્યક્તિ વિશેષથી નહીં. તેમણે 371 કલમ, ગ્રામસભાની શક્તિ, પાર તાપી નર્મદા યોજના અને જેટકો કંપનીથી ખેડૂતોને થતી હેરાનગતિ જેવા મુદ્દાઓ ઉઠાવ્યા. વસાવાએ આક્ષેપ કર્યો કે સમાજ હિત માટે લડતા તેમને ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા તથા કરોડોની ઓફર છતાં તેઓ નમ્યા ન હતા. યુવરાજસિંહ જાડેજા અને બ્રિજેશ સોલંકીએ પેપર લીક અને ભ્રષ્ટાચાર મુદ્દે સરકારની ટીકા કરતા ચેતવણી આપી કે ખેડૂતોના દેવા માફ ન થાય તો 65 લાખ ખેડૂતો ગાંધીનગર ઘેરાવ કરશે.
આ 7 ડેમોથી 61 ગામના ખેડૂતોને વિસ્થાપિત થવાની ભીતિ છે, તો આ પ્રોજેક્ટ સરકાર શ્વેતપત્ર જાહેર કરીને રદ કરે એવી અમારી માગણી છે. જો સરકાર આમ નહીં કરશે તો આવનારા દિવસોમાં બધા જ લોકોને સાથે રાખીને એ પ્રોજેક્ટનો અમારે સખત અને સખત વિરોધ કરવો પડશે. સાથે સાથે આ વિસ્તાર અનુસૂચિ 5 બંધારણના આર્ટિકલ 244ની પેટા કલમ 13 ક અંતર્ગત આવે છે. 1996નું પેસા એક્ટ લાગુ છે. તો કોઈ પણ પ્રોજેક્ટ આવે, કોઈ પણ વ્યક્તિ બહારની અહીંયા આવે, જમીનોની ખરીદી કરે પણ જેલો થાય, અમારા નેતા બોલે એમને પણ જેલો થાય, ખેડૂતો બોલે એમને પણ જેલો થાય. અને હવે તો હદ થઈ ગઈ. ગુજરાતના વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા પર ખોટો કેસ કરીને આ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને એમના પોલીસે સાબિત કરી દીધું છે કે કોઈ પણ વ્યક્તિ સાચી વરવી વાસ્તવિકતા આઈનો બતાવવાના પ્રયાસો કરશે એમણે જેલમાં જવું પડશે. ગુજરાત મોડલની મોટી મોટી વાતો થાય છે, વરવી વાસ્તવિકતા કોઈ પણ બતાવવા જાય છે તો પત્રકારોને પણ જેલ ભોગવવી પડે છે.
Mukesh Patel, Divyang news, Dharampur, Valsad.